હાલો મિત્ર, જય માતાજી. મારું નામ દયાબેન પરમાર, અમરેલીથી. મારી ચેનલનું નામ DAYABEN D Nu Rasodu. તો આજે આપણે ભાવનગરી નારી ચોકડી ઉપર મળે એવું આજે આપણે દાળ બનાવશું ચણાની. આપણે પલાળી દીધી હતી અને બટેટાનું શાક બનાવશું અને પૂરી બનાવશું. તો વઘારવા માટે આપણે દાળ અને શાક વઘારવા માટે બધી વસ્તુ આમાં આપણે આવી ગઈ છે. તો આપણે એક તજપત્તું લીધું છે, એક તજ લીધું છે અને બે મરચાં આ રીતે લીધા. અડધી ચમચી આપણે જીરું લીધું અને આ આપણે એક મરચું અને આદું આ રીતે ખાંડી લીધું. થોડીક આપણે હિંગ લીધી, અડધી ચમચી આપણે હળદર લીધી, બે વસ્તુમાં વપરાઈ જાહે. 1-1.5 ચમચી આપણે ચટણી લીધી અને આપણે આ ધાણા લીધા, આમચૂર પાવડર લીધો અડધી ચમચી અને આપણે કસ્તુરી મેથી લીધી, ગરમ મસાલો થોડોક લીધો, એક ચમચી આપણે ધાણા જીરું લીધું, સ્વાદ પ્રમાણે મીઠું લીધું. બે આ રીતે ટમેટાની આપણે ગ્રેવી કરી લીધી છે અને એક આપણે આ રીતે ડુંગળી સુધારી લીધી અને આપણે આ તેલ લીધું અને પાણી લીધું. તો પહેલાં આપણે આમાં ગેસ ચાલુ કરશું અને આમાં આપણે એક કળશા જેટલું પાણી નાખ્યું છે દાળ બાફવા માટે. તો પહેલાં આપણે એમાં દાળ નાખી દેવું. આ સરસ આપણે ધોઈ લીધી છે અને પલાળી દીધી હતી 2 કલાક. તો દાળ આમાં આપણે નાખી દેવું. તો એમાં આપણે થોડુંક મીઠું નાખશું બાફામાં અને થોડીક આપણે હળદર નાખી દેવું. આમાં આપણે બટેટા બાફવાના છે એટલે આપણે આ રાખી દેવું. તો આ બટેટા ધોઈને આપણે રાખ્યા છે, તો આમાં બટેટા આપણે રાખી દેવું. થોડુંક પાણી એમાં નાખશું આપણે. આ કુકર આપણે બંધ કરી દેવું. તો આપણે 2 સીટી થવા દઈને આપણે એમાં બટેટા કાઢી લેવું અને પછી આપણે પાછી દાળને બફાવીશું. તો આપણે બટેટા બફાય તો આપણે લોટ બાંધી લેવું પૂરીઓનો. આપણે કડાઈ લીધી અને આ લોટ આપણે સાળીને લીધો છે. થોડોક આપણે આમાં આપણે 2 ચમચી જેટલું મોણ નાખશું.
થોડુંક આપણે મીઠું નાખશું. તો આપણે થોડું થોડું પાણી નાખીને આપણે લોટને બાંધી લેવું. આપણે પૂરીનો લોટ બાંધવાનો છે એ રીતે આપણે બાંધવાનો છે. તો લોટને આપણે બાંધી લેવું. તો આપણે આવો લોટ તેલવાળો હાથ કરી થોડુંક તેલ નાખીને આપણે લોટને મહળી લેવું. પછી આપણે સાઈડમાં રાખી દેવું. તો આ રીતનો આપણે લોટ બાંધી લીધો. તો હવે આને આપણે રાખી દેવું ઢાંકીને. તો આપણે 3 સીટી થઈ ગઈ છે, તો આપણે આને ઉતારી લેશું અને જોઈ જો આપણા બટેટા બફાઈ ગયા મસ્ત. જોઈ જોઈ બટેટા બફાઈ ગયા, મસ્ત બફાઈ ગયા બટેટા આપણા. તો બટેટાને આપણે કાઢી લેવું. તો આપણે બટેટા આમાં કાઢી લીધા છે. તો હવે દાળ જોઈ જોઈએ આપણે. દાળ બફાઈ ગઈ છે, થોડી થોડી બફાણી છે, જે આપણે એક સીટી થવા દેવું. આપણે એક સીટી થાય તા આપણે આને બટેટાને ફોલી લેવું. બટેટા સુધારી લઈને એવું કરી નાખીએ તા આપણે દાળ બફાઈ જાય. તો આ રીતે આપણે બટેટાને છાલ ઉખેડી લેવું ગરમ. તો આપણે બટેટાને સુધારી લેશું. આ રીતે આપણે સુધારી લેવું. હવે આપણે આ સુધારાઈ ગયા, તો આપણે આ ગેસ બંધ કરી દેવું અને આપણે આ સીટી મસ્ત દાળ આપણી બફાઈ ગઈ છે, એકદમ સરસ થઈ ગઈ છે. હવે એકદમ મસ્ત થઈ ગઈ છે. તો હવે આપણે દાળ વઘારી નાખશું.
આપણે કઢાઈ રાખશું, એમાં આપણે તેલ નાખશું. તેલને ગરમ થવા દેવું. તો આપણે જોઈ જોઈ તેલ આવી ગયું છે. આપણું તેલ આવી ગયું તો આપણે એક તજપત્તું નાખશું, એક તજ નાખશું, આપણે ધાણા જીરું નાખશું, થોડુંક આપણે આદુ ને મરચું નાખશું, થોડીક આપણે હિંગ નાખશું. હવે આપણે ડુંગળી નાખી દઈશું. ડુંગળીને આપણે સેજ લાલ જેવી થવા દેવું. તો આપણે ડુંગળી લાલ જેવી થઈ ગઈ તો આપણે આ ટમેટાને ગ્રેવી નાખી દઈશું. એને મસ્ત શેડી લેવું આપણે. હવે આપણે આમાં થોડીક હળદર નાખી દેવું અને આપણે ચટણી નાખશું. જે પ્રમાણે આપણે તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે નાખવાનું. થોડુંક આપણે ધાણા જીરું નાખી દેવું, એ ગરમ મસાલો થોડોક નાખી દેવું, કસ્તુરી મેથી નાખી દેવું આપણે ક્રશ કરીને, અને ધાણા નાખી દેવું. તો હવે આપણે મસાલાને સરસ પકાવી લઈશું. તો આપણે મસાલો એકદમ મસ્ત પાકી ગયો છે. તો હવે આપણે આ દાળ નાખી દેવું. આ પાણી આપણે આમાં જ નાખી દેવું. બધું સરસ મિક્સ કરી લેવું અને આપણે એક વાટકા જેટલું પાણી આમાં નાખશું. થોડુંક પાણી આપણે હતું અને આ એક વાટકા જેટલું પાણી આપણે નાખી દેવું. તો હવે આને આપણે પકાવવા દેશું. તો આપણે ચાખી લેવાનું, મીઠા મોળું હોય તો. આપણે એકદમ મસ્ત બની ગયું છે આપણું શાક. તો હવે આને આપણે સાઈડમાં જવા દેવું અને આમાં આપણે શાક બનાવી નાખશું. શાક માટે આપણે આ તેલ લીધું, તેલને ગરમ થવા દેવું. તો આપણે આ 2-3 બટેટા લઈને આ રીતે આપણે આને છુંદો કરી લઈશું. ઉલીને હેઠું ગયું. તો આપણે આ બટેટાને આ રીતે કરી લીધા છે. તો હવે આપણું તેલ આવી ગયું, તો આપણે મરચું નાખી દેવું અને આપણે જીરું નાખી દેવું અને આદું નાખી દેવું.
હવે આપણે આ બટેટા નાખી દેવું અને આપણે આ બટેટા નાખી દેવું અંદર. તો આ બધું આપણે મિક્સ કરી લેવું. આપણે ધાણા જીરું નાખી દેવું, આ આમચૂર પાવડર નાખી દેવું, ગરમ મસાલો નાખી દેવું, આ આપણે હળદર નાખી દેવું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને આ આપણે ચટણી નાખી દેવું અને આ આપણે ધાણા નાખી દઈશું. બધું મિક્સ કરી લેવું. આપણે થોડુંક પાણી નાખીશું, અડધો ગ્લાસ જેટલું. હવે આપણે આને સડવા દેવું પડે. તો આપણું શાક થઈ ગયું છે, તો આને આપણે ઉતારી લેવું. આ મેલી દેવું, એને ગરમ થવા દેવું. હવે આપણે લોટને જોઈ લેવું. આપણે લોટ મસ્ત થઈ ગયો છે એકદમ. આપણું તેલ ગરમ થાય તો આપણે પૂરી વણી લઈએ. આ સેજ મોટી પૂરી રાખવાની. એવું લાગે તો આપણે આ લોટ આ રીતે લઈ લેવાનો. આપણે રાખ્યો છે થોડોક. આ રીતે આપણે પૂરીને વણી લેવું. તો આ રીતે આપણે અવડી અવડી વણવાની છે, તો આમાં આપણે રાખી દેવું. અવડી અવડી વણી લેવું. આપણે આટલી વણી લીધી છે સર્વ કરવા પર પૂરતી. તો હવે આપણે આમાં તળી લેશું. તો આ રીતે આપણે બધી તળી લેવું.
તો આપણે આ બધી તળાઈ ગઈ છે, ગેસ બંધ કરી દેવું. આપણે થોડીક પછી બનાવશું, સર્વ કરવા પૂરતી આપણે તળી લીધી. તો આપણે આ પૂરી થઈ ગઈ છે, તો હવે આપણે આ સર્વ કરી લેશું. એકદમ મસ્ત બની ગઈ છે આપણી દાળ. વચ્ચે આપણે બટેટાનું શાક રાખશું. અરે આપણે આ પૂરી રાખી દેવું. થોડીક આપણે આ કોથમરી નાખશું. તો તૈયાર છે આપણું ચણાની દાળ, બટેટાનું શાક અને પૂરી. આપણે ભાવનગર નારી ચોકડી ઉપર આપણે મળે છે, તો આપણે ફેમસ છે. તો તૈયાર છે આપણું શાક પૂરી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને બતાવજો કે તમને કેવું લાગ્યું નારી ચોકડીવાળું શાક ને પૂરી.